Deesa G I D C વિસ્તારમાં મોટી દુર્ઘટના બની છે. ફટાકડાના એક ગોડાઉનમાં બ્લાસ્ટ બાદ આગ ફાટી નીકળી હતી. આ બ્લાસ્ટ એટલો પ્રચંડ હતો કે બસો મીટર દૂર દૂર સુધી ફેક્ટરીનો કાટમાળ ફેલાયો હતો. આ ઘટનામાં તેરથી વધારે લોકોના મૃત્યુ નિપજ્યા છે, જ્યારે અનેક લોકો ઇજાગ્રસ્ત થયા હોવાનું પણ સામે આવ્યું છે. જ્યાં બ્લાસ્ટ બાદ આગ લાગી તે ફેક્ટરીનું નામ દીપક ટ્રેડર્સ હતું અને તેમાં ફટાકડા બનાવવામાં આવતા હતા. જો કે માલિકે માત્ર ફટાકડાના વેચાણ માટેની મંજૂરી લઈને ફટાકડા બનાવતો હોવાનું સામે આવ્યું છે. બ્લાસ્ટ લાગ્યાના અહેવાલ મળતા જિલ્લા કલેક્ટર સહિતના પદાધિકારીઓ યુદ્ધના ધોરણે ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા. તો એસડીઆરએફની ટીમ પણ ફેક્ટરી પર પહોંચી હતી અને રાહત બચાવ કાર્ય હાથ ધર્યું હતું.
દ્રશ્યો બતાવીશ કે અત્યારે વહીવટીતંત્રની ટીમો પણ પહોંચી ગઈ છે, તે ઉપરાંત એસડીઆરએફની ટીમો પણ પહોંચી ગયા છે. એક બાદ એક લાશો પણ બહાર નીકળી રહી છે. આપણે સીધા જ પ્રયત્ન કરીશું કે અહીંયા ડીસા એસડીએમ જે છે નેહા પંચાલ જોડે સીધી વાત કરીશું. શું કહેશો બેન, શું ઘટના હતી સમગ્ર?
એક પ્રિલિમિનરી ઇન્ફોર્મેશન પ્રમાણે નાઇન ફોર્ટી ફાઈવની આજુબાજુ એક બ્લાસ્ટ જેવું થયું અને બ્લાસ્ટ થવાને કારણે એમનો જે સ્લેબ હતો એ આખા સ્લેબ બંને એ બંને જે ફેક્ટરીના સ્લેબ છે આખા ધરાશયી થઈ ગયા. એમાં લોકો જે નીચે હતા એ લોકો ભાગી ના શક્યા અને ટ્રેપ થઈ ગયા. એના કારણે એ લોકોને મેઇનલી જે નુકસાન જે થયું છે એ સ્લેબ પડવાના કારણે થયું. અત્યારે રાહત અને બચાવની કામગીરી માટે તમામ વહીવટી તંત્રના બધા માણસો, નગરપાલિકાના માણસો, ફાયર ફાઇટરની ટીમ, એમ્બ્યુલન્સ, એસડીઆરએફ બધા સ્થળ પર મોજૂદ છે. અહીંયા કલેક્ટર સર, ટીડીઓ સર, ધારાસભ્યશ્રી, આજુબાજુના તમામ લોકો, મીડિયા મિત્રો તમામ અહીંયા આવેલા છે. તમામના સાથ સહકારથી બચાવની કામગીરી ચાલુ છે.
અત્યારે આપને બીજા દ્રશ્યો બતાવીશ કે આપ જે પ્રમાણે દ્રશ્યોમાં જોઈ શકો છો તે પ્રમાણે અત્યારે પણ જે રાહતની જે કામગીરી છે તાલી ચાલી રહી છે. એક બાદ એક જે એમ્બ્યુલન્સો છે તે આવી રહી છે. અત્યારે સીધા જ આપણી સાથે ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ છે. શું કહેશો પ્રવીણભાઈ, કઈ રીતે આ ઘટના બની હતી અને અત્યાર સુધી કેટલા લોકોના મોતની પુષ્ટિ થઈ છે?
દસેક લોકો સુધીની બોડી રિકવર થઈ છે અને જે સાજા છે એમને ટ્રીટમેન્ટ માટે હોસ્પિટલ મુકાયા છે. હોપફુલી અત્યારે જે રેસ્ક્યુ ચાલુ છે, એસડીઆરએફ, નગરપાલિકા, ફાયરની ટીમ છે, વહીવટીતંત્ર છે, બધા જ લોકો, પોલીસની ટીમ કામ કરી રહી છે. હોપફુલી કે નવી કોઈ કેઝ્યુઅલ્ટી ન હોય એનું ધ્યાન રાખે.
આ ઘટના એવી થઈ કે હું મારા ઘરે ઢુવા હતો અને અવાજ આવ્યો જોરથી ધડામથી, એટલે મેં ફોન કર્યો તાત્કાલિક મારા મિત્રને બાજુમાં કે ભાઈ શું થયું? તો કે ફટાકડાની ફેક્ટરીમાં બ્લાસ્ટ થયો છે. તો મારી ગાડી લઈ અને હું ઢુવાથી તાત્કાલિક દોડી આવ્યો અને મેં ઢુવા રહી અને એકસો આઠને ફોન કર્યો, ફાયર બ્રિગેડને ફોન કર્યો, પત્રકાર મિત્રોને ફોન કર્યો, નગરપાલિકાના સાહેબને ફોન કર્યો, પોલીસ મિત્રોને ફોન કર્યો, બધા લોકો આવી ગયા. પણ અહીંયા આવ્યા પછી જે આનો માલિક છે એ માલિક અહીંયા નથી અને જે અહીંયાના સ્થાનિક લોકો હતા એ સ્થાનિક લોકો દ્વારા જે બચાવવા યોગ્ય લાગતું હતું એ બચાવી શક્યા છે. આગના કારણે અંદર નથી જઈ શક્યા. આગ હતી ભયંકર અને અંદર લગભગ દટાયેલા માણસો ઘણા છે, કેમ કે અંદર ઓકળો ગણવો મુશ્કેલ છે. છ થી સાત માણસોનો ઓકળો તો મરી. કમનસીબ એ છે કે આ ફટાકડાની ફેક્ટરીની અંદર એનો માલિક નથી.
પ્રચંડ વિસ્ફોટના લીધે સમગ્ર ફેક્ટરીનો આરસીસી સ્લેબ એક સાથે ધરાશાયી થઈ ગયો હતો.
આરસીસી સ્લેબના કાટમાળને જેસીબી તથા અન્ય મશીનરી દ્વારા દૂર કરવાની પ્રક્રિયા હાલમાં ચાલુ છે. જેમ જેમ કાટમાળ દૂર થઈ રહ્યો છે તેમ તેમ ડેડ બોડીઝ પણ રિકવર થઈ રહી છે. હાલમાં કુલ તેર જેટલી ડેડ બોડીની રિકવરી થઈ છે તથા કાટમાળને દૂર કરવાની પ્રક્રિયા હાલમાં ચાલુમાં છે.
કેટલા લોકો ઘાયલ છે?
હાલમાં કુલ ચાર જેટલા લોકો ઈજાગ્રસ્ત થયા છે, જેમાંથી બેને પાલનપુર સિવિલ હોસ્પિટલ અને બે ઈજાગ્રસ્તને ડીસા સિવિલ હોસ્પિટલ ખાતે રિકવર રિફર કરાયા છે અને ચારે ચાર ઈજાગ્રસ્ત હાલમાં સ્ટેબલ છે.
સાહેબ, સમગ્ર ઘટના કઈ રીતે થઈ?
અંદાજિત સવારે નવ પિસ્તાલીસની આજુબાજુ ફેક્ટરીમાં પ્રચંડ વિસ્ફોટ થયો હતો. વિસ્ફોટ એટલો બધો તીવ્ર હતો કે એક સાથે વિસ્ફોટ થવાની સાથે જ સમગ્ર ફેક્ટરીનો આરસીસી સ્લેબ નીચે બેસી ગયો હતો અને જે પ્રાથમિક દ્રષ્ટિએ જાણવા મળી મળી રહ્યું છે તે મુજબ ત્યાં કામ કરતા મજૂરોના પરિવારો પણ અહીંયા જ રહેતા હતા. એથી એ જે પરિવારો છે એ સ્લેબ નીચે દટાયા હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જાણવા મળી રહ્યું છે. એમ આપને કીધું એમ અહીંયા આગળ ફટાકડા બનાવવાનું જે કામ હતું એ ચાલી રહ્યું હતું અને એ દરમિયાન વિસ્ફોટ થયો હોય એવી પ્રાથમિક માહિતી હાલમાં મળી રહી છે. અલગ અલગ ટીમો દ્વારા બાકીની તપાસ ચાલુમાં છે.